ભગવાન શ્રી જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રા અમદાવાદમાં નગરયાત્રા નીકળી. અમદાવાદ ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, ગુજરાત રાજ્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ શ્રી જગન્નાથ મંદિર ખાતે મંગળા આરતી કરી ભક્તિભાવપૂર્વક દર્શન કર્યા. ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી, સહકાર રાજ્યમંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા પણ ઉપસ્થિત રહ્યા હતા. દેશભરમાં લાખો ભક્તોમાં ભગવાન જગન્નાથ પ્રત્યે દ્રઢ આસ્થા છે. પ્રતિવર્ષ અષાઢી બીજ પાવન દિવસે ભગવાન જગન્નાથ પ્રતિવર્ષે પોતાના ભક્તોને દર્શન આપવા માટે સામે ચાલીને નગરયાત્રાએ નીકળે છે. ત્યારે રથયાત્રા પૂર્વ કેન્દ્રીય મંત્રી અમિત શાહ સપરિવાર સાથે જગન્નાથ મંદિરની મંગળા આરતી અને પૂજા અર્ચના કરી હતી. અમદાવાદ શહેર જ નહીં પરંતુ સમગ્ર ગુજરાત માટે આસ્થા અને પ્રતીકના સમાન આજની રથયાત્રા પાવન અમદાવાદ મંદિર મહંત શ્રી દિલીપ દાસજી, અખિલ ભારતીય સંત સમિતિના અધ્યક્ષ શ્રી અવિચલ દાસજી, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી તથા સહકાર રાજ્યમંત્રી શ્રી વિશ્વકર્મા ગાંધીનગર ખાતે પંચદેવ મંદિર ખાતે યુવક મંડળ દ્વારા પણ જગન્નાથ ભગવાનની યાત્રા કાઢવામાં આવી હતી. સ્થાનિક ધારાસભ્યશ્રીએ સંત મહંતો, ભાવિ ભક્તો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભગવાન જગન્નાથના દર્શન કરી અને ભાવિ ભક્તોએ પોતાની જાતને ધન્યતા અનુભવી હતી. Press reporter Paresh Sharma, S D news Gujarati.
જય જગન્નાથ. ભગવાન જગન્નાથજીની એકસો ને અડતાલીસમી રથયાત્રાના પવિત્ર પર્વે દરેક પ્રજાજનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ભગવાન જગન્નાથ એ દરિદ્ર નારાયણ શ્રમિકોના આરાધ્ય દેવ પણ છે. આજે માન્ય વડાપ્રધાનશ્રીએ જે વિકસિત ભારતનો સંકલ્પ લીધો છે, એ સંકલ્પ પૂરો કરવા માટે આમ સૌ ગુજરાત વિકસિત ગુજરાતથી વિકસિત ભારત માટે આપણને સૌને ભગવાન જગન્નાથ ખૂબ શક્તિ આપે એવી ભગવાન જગન્નાથના ચરણોમાં પ્રાર્થના પણ કરી છે. આજે જ્યારે એકસો અડતાલીસમી રથયાત્રા નીકળી છે ત્યારે સરકાર અને પોલીસ તંત્રએ ભક્તજનોને દર્શન માટે કોઈ તકલીફ ના પડે એવી ખૂબ સરસ વ્યવસ્થાનું પણ આયોજન કરેલું છે. ખૂબ સારી રીતે ભગવાન જગન્નાથની યાત્રા એ કોમી એકલાસથી નીકળી છે અને ખૂબ સારી રીતે પૂર્ણ થશે. આજે જ્યારે કચ્છીઓનું પણ આ નવું વર્ષ છે ત્યારે દેશ વિદેશમાં રહેતા કચ્છી પરિવારોને પણ આજના વર્ષે નૂતન વર્ષ અભિનંદન પાઠવું છું અને આજે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું કે દરેક જણની સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે. જય જગન્નાથ.